નમસ્કાર મિત્રો, Majdhar YouTube ચેનલમાં આપ સર્વે સાથીઓનું ફરી એકવાર સ્વાગત છે. મિત્રો, હાલના તાજા સમાચાર, જેમાં દેશમાં ચૂંટણીના પરિણામ પહેલા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને રાહુલ ગાંધી બંનેની ચિંતા વધી, જાણો શું છે મામલો? તો બીજી તરફ જાણો કોંગ્રેસ આ વર્ષે ભાજપને ક્યાં પડશે ભારે? ભાજપની હોટ ગણાતી સીટો ઉપર ભાજપનું ટેન્શન વધ્યું, રાજકારણ ગરમાયું તો મોટા ડખા. આ સાથે જ અરવિંદ કેજરીવાલને મોટો ઝટકો, જાણો શું છે ચૂંટણીલક્ષી સમાચારો. આ સાથે મિત્રો, ગુજરાત અગ્નિકાંડને લઈ મોટો ખુલાસો, 1 જૂને થનારા મોટા બદલાવો જે તમારા ખિસ્સાને અસર કરતા રહેશે, જેમાં driving licence, Aadhaar card, PAN card અને ખેડૂતોના 2000ના હપ્તાને લઈ આ તમામ અપડેટો આપણે મેળવીએ. પહેલાં જો મિત્રો તમે અમારી આ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. સૌથી પહેલાં સમાચાર તરફ આગળ વધીએ તો મિત્રો, હવામાન વિભાગે ચોમાસું બેસવાને લઈને કરી મોટી જાહેરાત. દક્ષિણ પશ્ચિમી મોન્સૂન મિત્રો અત્યારે અંદમાન નિકોબાર પહોંચી ગયું છે અને 31મી મેના રોજ તે કેરળ પહોંચશે. 10 અને 11 જૂને તે મુંબઈની અંદર આગમન થવાને લઈ હવામાન વિભાગે કરી જાહેરાત. આગળ જોઈશું બીજા અગત્યના સમાચાર. મિત્રો, માત્ર 3 દિવસ બાકી, ફટાફટ કરાવી દેજો પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક, નહીં તો તમારે ડબલ ટેક્સ ભરવો પડશે. મિત્રો, આવકવેરા વિભાગ તરફથી દેશના કરદાતાઓ માટે મહત્વપૂર્ણ સંદેશ, તમારા પાન કાર્ડને આધાર કાર્ડ સાથે 3 દિવસની અંદર કરાવો લિંક, નહીં તો ડબલ ટેક્સ ભરવો પડશે. આગળ જોઈશું બીજા અગત્યના સમાચાર. મિત્રો, લોકસભાની ચૂંટણીને લઈ મિત્રો 1 જૂનના રોજ 7મા તબક્કાનું મતદાન યોજાશે. છેલ્લો તબક્કો, જાણો કોનું પલડું ભારે. મિત્રો, 57 બેઠકો પર 904 ઉમેદવારોનું ભાવિ નક્કી થશે, જેની અંદર દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી વારાણસીથી મિત્રો આ ચૂંટણી લડવાના છે. આ સાથે જ આ તબક્કાની અંદર બિહાર, ઓડિશા, ઝારખંડ, પશ્ચિમ બંગાળ, ચંદીગઢ, હિમાચલ પ્રદેશની અંદર યોજાશે આ ચૂંટણી. આગળ જોઈશું બીજા અગત્યના સમાચાર. મિત્રો, દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 1 જૂને જે 7મા તબક્કાનું મતદાન છે, જે વારાણસીની સીટથી તેઓ લડવાના છે, જે આ સીટ VVIP ગણવામાં આવે છે. મિત્રો, સતત ત્રીજી વાર ચૂંટણી લડશે આ બેઠક પરથી. આપને જણાવી દઈએ, 1994થી ભાજપ સતત જીતતી આવી છે આ બેઠક પર. માત્ર 2004ની અંદર કોંગ્રેસ જીતી હતી. તો આ બેઠક પર વડાપ્રધાન નરેન્દ્ર મોદી વારાણસીથી લડશે, જેની સામે 6 જેટલા ઉમેદવારો ઊભા છે. આગળ જોઈશું બીજા અગત્યના સમાચાર. મિત્રો, ગુજરાતની અંદર અગ્નિકાંડને લઈ મહત્વનો એક ખુલાસો. રાજકોટ અગ્નિકાંડની અંદર મુખ્ય આરોપી જ સળગી ગયાના મિત્રો સમાચાર. આગ દુર્ઘટનાની અંદર જે મુખ્ય આરોપી પ્રકાશ જૈન હતો કે જેનો ફોન બંધ આવતો હતો, એમના ભાઈએ જણાવ્યું, જે અંદર ગયો પછી બહાર ન આવ્યો અને ડીએનએ ટેસ્ટની અંદર પ્રકાશ જૈન સળગી ગયાના સમાચાર. તો બીજી તરફ આગ ઘટના બાદ મિત્રો સરકાર જાગી છે. આ કાયદાની અંદર બદલાવ કરવામાં આવશે. મિત્રો, માનવ સર્જિત અથવા તો બેદરકારીથી થતી દુર્ઘટનાની અંદર સજાની જોગવાઈ કડક કરવામાં આવશે, જેમાં અધિકારીઓને પણ આ કાયદાની અંદર દાયરા લેવામાં આવશે. ગુજરાત ફાયર પ્રિવેન્શન એક્ટ 2019ની અંદર સરકાર કરશે સુધારો. આગળ જોઈશું બીજા અગત્યના સમાચાર. મિત્રો, વાહન ચાલકો ફટાફટ જાણી લેજો. ફાસ્ટેગને લઈને મહત્વના સમાચાર. મિત્રો, વન નેશન વન ફાસ્ટેગની નીતિ આવી ગઈ છે. સરકાર ટોલ ટેક્સે મિત્રો ફાસ્ટેગ વગર ટોલ ટેક્સ વસૂલતી નથી. જો ટોલ બૂથ પર ડબલ ટેક્સ લગાવવામાં આવે છે જો તમારી પાસે ફાસ્ટેગ નથી તો. મિત્રો આપને જણાવી દઈએ, આ ભૂલ તમે ના કરતા જો ફાસ્ટેગ વાપરો છો કાર. તો આપને જણાવી દઈએ તો જે લોકો બે ફાસ્ટેગનો ઉપયોગ કરે છે તો કેવાયસી કરાવવું ફરજિયાત કરી દેવામાં આવ્યું છે. વગર કેવાયસીએ ફાસ્ટેગ એક્ટિવ નહીં થાય અને જેમની પાસે બે ફાસ્ટેગ છે થઈ જશે બંધ. આગળ જોઈશું મિત્રો, દેશની અંદર ચૂંટણીને લઈ ભાજપની અંદર મોટા વિરોધના સુર. ગુજરાતથી લઈને યુપી સુધી ભાજપની અંદર મિત્રો ભારે ડખા જોવા મળી રહ્યા છે, આંતરિક ડખા. જેવાની અંદર મિત્રો ફલોદી સટ્ટા બજારની મોટી આગાહી લેટેસ્ટ આવી છે. એમણે કહ્યું કે હોટ સીટ જે ભાજપની છે ત્યાં જ ભાજપનું ટેન્શન વધશે, કારણ કે ફલોદી સટ્ટા બજાર અત્યારે કેટલી સીટો પર કોંગ્રેસને ભારી બતાવી રહી છે. આપને જણાવી દઈએ તો અત્યારે ખાસ કરીને રાજસ્થાનની વાત કરવામાં આવે તો 25 બેઠકોમાંથી 19થી 20 બેઠકો ભાજપને મળે, જ્યારે બીજી તરફ ઇન્ડિયન ગઠબંધનને 5થી 6 સીટો મળી શકે છે. તો પંજાબની અંદર પણ 1 જૂને મિત્રો મતદાન યોજાશે, જેમાં 13 બેઠકો ઉપર થશે મુકાબલો, ચતુષ્કોણી મુકાબલો રહેશે. પંજાબમાં ભાજપને મિત્રો 3 બેઠકોથી વધારે બેઠકો નથી મળી, જ્યાં પંજાબની અંદર રહેશે પલડું ભારે કોંગ્રેસનું. આગળ જોઈશું બીજા સમાચાર તો મિત્રો ભાજપના નેતા અમિત શાહ પંજાબની અંદર ચૂંટણી પ્રચારમાં એમણે કરી મોટી વાત. એમણે કહ્યું કે 1 જૂને કેજરીવાલ જેલમાં જવાના છે અને 6 જૂને રાહુલ બાબાને વેકેશન બેંકોક જશે. એમણે કહ્યું કે આ ચૂંટણી અવારનવાર વેકેશન માટે બેંકોક, થાઇલેન્ડ જનાર રાહુલ ગાંધી અને સરહદ ઉપર સૈનિક સાથે દિવાળી ઉજવતા નરેન્દ્ર મોદીની વચ્ચે છે. કેજરીવાલે પંજાબને ભ્રષ્ટાચારનું એટીએમ બનાવ્યું છે. સાથે તેમણે કહ્યું કે પંજાબના પૈસા તેઓ દિલ્હી લઈ જાય છે. આ રીતે અમિત શાહે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી ઉપર પ્રહારો કરી. આગળ જોઈશું સમાચાર મિત્રો, 1 જૂને ડ્રાઇવિંગ લાયસન્સથી ગેસ સિલિન્ડરની અંદર થશે મોટા બદલાવો, જાણી લો. મિત્રો, ખાસ કરીને ડ્રાઇવિંગ લાયસન્સને લઈને ડ્રાઇવિંગ સ્કૂલની અંદર જઈને તમે હવે લાયસન્સ મેળવી શકો છો, પરંતુ એના માટે સરકારના નિયમ અનુસાર એ સ્કૂલ જે હશે એમાં 1 એકર જમીન અને ફોર વ્હીલ માટે 2 એકર જમીન ફરજિયાત કરવામાં આવશે. આ સાથે 5 વર્ષ ડ્રાઇવિંગનો અનુભવ હશે એમને જ કેન્દ્ર ખોલી દેવામાં આવશે. બીજી તરફ મિત્રો આ માટે 4 અઠવાડિયામાં 29 કલાકની તાલીમ જરૂર રહેશે, 8 કલાકની થિયરી અને 21 કલાકની પ્રેક્ટિસની તાલીમ લાઇમ મોટર વ્હીકલ માટે અને હેવી માટે મિત્રો 6 અઠવાડિયામાં 38 કલાકની તાલીમ અને 8 કલાકની થિયરી, 31 કલાકની પ્રેક્ટિસ રહેશે. આગળ જોઈશું તો મિત્રો ગેસ સિલિન્ડરની અંદર પણ 14 કિલો ઘરેલું અને 19 કિલોના કોમર્શિયલ સિલિન્ડરની કિંમતો 1 જૂને બદલી જશે. આગળ જોઈશું બીજા સમાચાર મિત્રો, ભાવતાલને લઈ મિત્રો વેફરની સિઝનમાં બટેટા અને લીંબુ તથા ડુંગળી ભાવ થઈ મોંઘી. ડુંગળીના અત્યારે મિત્રો 35થી લઈને 50 કિલો અત્યારે વેચાય છે, તો બીજી તરફ બટેટા પણ 35થી 50 કિલોએ. લીંબુના ભાવ ગરમીના કારણે વધ્યા છે, 140થી 160 કિલોના ભાવે અત્યારે બજારમાં મિત્રો લીંબુ વહેંચાઈ રહ્યા છે મોંઘવારી. આગળ જોઈશું બીજા અગત્યના સમાચાર મિત્રો, સિમ ખરીદવાના નિયમોમાં બદલાવ જાણી લેજો. નવા નિયમ અનુસાર મિત્રો કંપની એક સાથે 100 સિમ કાર્ડ ઇસ્યુ કરશે નહીં. હવે મશીન ટુ મશીન કમ્યુનિકેશન માટે સિમ કાર્ડ આપવામાં આવશે નહીં. નવું સિમ જારી કરતા પહેલાં કંપનીએ પહેલાં ખરીદનારા સરનામાનું ફિઝિકલ વેરિફિકેશન કરવું પડશે. જે કંપની સિમ કાર્ડ ઇસ્યુ કરશે ગ્રાહક પાસેથી એફિડેવિટ લેવું પડશે. દુરુપયોગ ન થાય એના માટેના નિયમો. આગળ જોઈશું બીજા સમાચાર મિત્રો, રાજકારણને લઈ આમ આદમી પાર્ટીના નેતા આતિશીએ કહ્યું કે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને વચગાળાને જે જામીન છે 7 દિવસ વધારવા માટે સુપ્રીમ કોર્ટની અંદર અરજી કરવામાં આવી. મિત્રો, આપને જણાવી દઈએ કે આમ આદમી પાર્ટી જે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ છે, જેમને મની લોન્ડ્રીના કેસની અંદર જેલમાં નાખવામાં આવ્યા છે, 2 જૂન સુધી તેમને જામીન આપવામાં આવી છે, પરંતુ 7 દિવસ સુધી જામીન વધારવા માટે તેમણે સુપ્રીમ કોર્ટમાં અરજી કરી. એમણે અરજીમાં લખ્યું કે એમનું વજન ઘટી ગયું છે અને હજુ સુધી ડૉક્ટરને જાણવા મળ્યું નથી, કીટોનનું પ્રમાણ ખૂબ વધારે બોડીમાં આવી રહ્યું છે, કેન્સરની અસર. એમણે કહ્યું કે હું 9 જૂને આત્મસમર્પણ કરી દઈશ. આ અરજીમાં એમણે બીમારીનો ઉલ્લેખ કર્યો છે કેન્સરને લઈ. તો મિત્રો, કેજરીવાલના 7 દિવસના વચગાળાના જામીન વધારવાની અરજીને લઈ સુપ્રીમ કોર્ટે કેજરીવાલને ઝટકો આપ્યો છે. વચગાળાના આ જામીનની અરજી તાત્કાલિક સુનાવણી નહીં કરવામાં આવે ને જસ્ટિસે તાત્કાલિક સુનાવણીની ના પાડી દીધી છે. એટલું જ નહીં, બેન્ચે મોડેથી અરવિંદ કેજરીવાલને અરજી દાખલ કરવા અંગે પણ સવાલો ઉઠાવ્યા હતા. આગળ જોઈશું અગત્યના સમાચાર. મિત્રો, રાજકારણને લઈ રાહુલ ગાંધી અને મોદીની ચિંતા વધી, કારણ કે મિત્રો, લોકસભા ચૂંટણી દરમિયાન અદાણી પર થઈ રહેલી રાજનીતિ કોર્ટ સુધી પહોંચી. રાહુલ અને મોદી આરોપી. આપને જણાવી દઈએ કે રાહુલ ગાંધી વારંવાર અદાણીનું નામ લઈને નરેન્દ્ર મોદી પર આકરા પ્રહારો કરે છે. મુદ્દો કોર્ટમાં પહોંચી ગયો છે. અદાણી જૂથ પર અપમાનજનક ટિપ્પણીને લઈ દિલ્હીની કોર્ટમાં અરજી દાખલ કરવામાં આવી છે મિત્રો, રાહુલ ગાંધી અને મોદીની વિરુદ્ધ, જેની અંદર કહેવામાં આવ્યું છે મિત્રો કે વડાપ્રધાન અને કોંગ્રેસના નેતાઓ ખોટા, બનાવટી અને ભ્રામક જે ભાષણો કરવાથી અદાણી ગ્રુપ પર આક્ષેપો કરતા હોય એમને રોકવામાં આવે. અરજીમાં ટાંક્યા છે કે આવા ભાષણો અદાણી જૂથના બજાર મૂલ્ય અને રોકાણકારોના હિતોને નુકસાન પહોંચાડી શકે છે. આથી અરજદારે પિટિશનની અંદર કોર્ટને અદાણી જૂથ વિરુદ્ધ કોઈપણ અપમાનજનક ટિપ્પણી કરવાથી રોકવાની માંગ કરી છે. આગળ જોઈશું બીજા અગત્યના સમાચાર. તો મિત્રો, દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ઇન્ટરવ્યૂની અંદર પ્રશ્ન પૂછવામાં આવ્યો કે તમને એટલી બધી ગાળો પડે છે? ઇન્ટરવ્યૂમાં મોદીએ કહ્યું કે હું છેલ્લા 24 વર્ષોથી ગાળો ખાઈને ગાળ પ્રૂફ બની ગયો છું. મોતનો સોદાગર તો કોઈએ ગંદી નાળીનો કીડો કીધો. સંસદમાં અમારા એક સાથીએ હિસાબ કરતા 101 ગાળો ગણી હતી. તેથી ચૂંટણી હોય કે ન હોય વિપક્ષ ગાળો આપ્યા કરે તેવું વડાપ્રધાને કહ્યું. તેઓ હતાશ થઈ ગયા છે ને ગાળો આપવી એમનો સ્વભાવ બની ગયો, આ રીતે વડાપ્રધાને વિપક્ષ તરફ કહ્યું. તો આગળ જોઈશું મિત્રો, હવે પછી લાસ્ટમાં ખેડૂતોના 2000ના હપ્તાને લઈ અપડેટ જાણી લઈએ. આપને જણાવી દઈએ મિત્રો, જે એવા ખેડૂતો છે કે જેમણે eKYC verification નથી કરાવ્યું, સાથે જ જમીનની ખરાઈ નથી કરી, તો કરાવી દેજો, હપ્તો તમારો બંધ થઈ શકે છે. સાથે જ 17મા હપ્તાને લઈને વાત કરવામાં આવે તો મિત્રો, જૂન મહિનાની અંદર હવે પછી ખેડૂતોના ખાતાની અંદર 2000નો હપ્તો આવશે. ટૂંક જ સમયની અંદર તારીખ જાહેર થશે. તમે અમારી આ ચેનલ સાથે જોડાયેલા રહેજો, અમે પળે પળની માહિતી પહોંચાડતા રહીશું. આવજો, જય હિન્દ, જય ભારત.